તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો, આજે તો ચોળી બધી વીણી નાખી છે અને ગવાર પણ વીણી નાખ્યો છે. તો મિત્રો, ગવારના 3 ઝબલા ભરાણા હતા અને ગવાર ગયો તો 60 રૂપિયા સારામાં સારો ગવાર ગયો હતો. મિત્રો, આજે તો મોડું થઈ ગયું હતું, તેટલા માટે મોડા વેચવા ગયા હતા ને ભાવ પણ થોડો ગારનો 60 રૂપિયા હતો પણ સારો આવ્યો અને ચોળીના પણ 5 ઝબલા હતા. તો મિત્રો, તમે જોઈ લો, બધી ચોળી વીણી નાખી છે અને ફૂલડા પણ સારા આવ્યા છે. તો મિત્રો, ચોળીના તો 40 રૂપિયા ગઈ હતી, 90 રૂપિયા સવારમાં ભાવ હતા. થોડા મોડા ગયા તેટલા માટે કેટલો ફરક પડ્યો. 5000 રૂપિયાની ચોળી ખાલી 40 રૂપિયા ગઈ હતી ને એના 2000 જેટલા રૂપિયા આવ્યા છે ચોળીના. અગર જો 90-80 રૂપિયા જોત ને 5000 રૂપિયા આવી જોત કમ્પ્લીટ. તો મિત્રો, તમે જોઈ લો, હાલ તો વરસાદ જુઓ કમ્પ્લીટ માહોલ થઈ ગયો છે, તમને દેખાતું જ હશે વ્લોગમાં. તો મિત્રો, રાત્રે તો વરસાદ ખતરનાક આવ્યો હતો. તમે જોઈ લો, આખું પલાળી નાખી છે જમીન ને પેલા ડુરાના પોટકા પણ ઘરે નતા લઈ ગયા, આખા પલળી ગયા, પણ ડૂરું તો બગડ્યું નહીં હોય. તો મિત્રો, ડૂરું તો નહીં બગડ્યું હોય, એમ તો ખાલી થોડું થોડું પલળી ગયું છે, ભેનું થયું છે. તો મિત્રો, તમે જોઈ લો, હાલ ખતરનાક વાયરો ફૂંકાય છે અને આવો વરસાદ ચડ્યો છે, તમે જોઈ લો. તો મિત્રો, તમારા ત્યાં હાલ વરસાદ હોય તો કમેન્ટ કરીને બતાવજો. અને વાયરો પણ ખૂબ જ છે, રાત્રે વરસાદ આવવાનો રહે નહીં. મિત્રો, અમુક ખેડૂત મિત્રોને હજી મગફળી પણ પડી છે અને બાજરી પણ પડી છે. તો મિત્રો, જેમ બને તેમ અતવાલ કરજો ખેડૂત મિત્રો, કારણ કે હવે વરસાદ લગભગ રહે નહીં, ચોમાસું બેસી ગયું છે અને જેટલું બને તેટલી અતવાલ કરજો. આ તો વરસાદ જો આપણે મહેનત ઉપર પાણી બગાડી દે. તો મિત્રો, હું તમને એક વાદળું બતાવું, તમે જોઈ લો આ વાદળું કેવું છે અને વાદળા પણ નીચે નીચે સાવ ચાલે છે. અને તમે જોઈ લો, આ ખેતર તો ખેડીને મૂકી દીધું છે અને આ ખેતરને તો આજે ખેડવાનું હતું અને રાત્રે વરસાદ આવી ગયો. મિત્રો, આજે ના છેડ્યું કારણ કે રાત્રે વરસાદ આવી ગયો હતો અને ગારા જેવી જમીન થઈ ગઈ હતી. ને તમે જોઈ લો, કેરી પણ પડી ગઈ છે પાકી પાકી, રાતની કેટલી પડી હતી, આ આંબાને તો હજી કે નહીં પડી. અને તમે જોઈ લો, હાલનો માહોલ કેવો છે, એકદમ ઠંડો છે, ગરમ તો નહીં. ને આ સારો વરસાદ ખૂબ ખતરનાક પડતો હશે અમદાવાદ બાજુ. હાલ અમદાવાદમાં તો ખૂબ અતિશય આગાહીની, ભારે વરસાદની આગાહી આલી જ છે. મિત્રો, તમે જોઈ લો, ડૂરું આજે નહીં તો કાલે લેવાવું જ પડશે ને જો રાતનો વરસાદ આવ્યો તો આજે પણ રાતનો જ ડૂરું ઘરે લાવવું જ પડશે, નકર પલળી જાય, આખું ડૂરું બગડી જાય. ઢોરા માટે ખાવા માટે રાખ્યું છે ને જો વરસાદ ખૂબ પડે તો આખું ડૂરું હળી જાય અને બગડી જાય. તો મિત્રો, તમે જોઈ લો, આ ખેતર ખેડી નાખ્યું છે આખું ને હવે આ ખેતર ખેડવાનું હતું આજે, પણ વરસાદ આવી ગયો, એકદમ ગારા જેવી જમીન કરી દીધી, તેટલા માટે આજે ના ખેડ્યું. જો આજે રાત્રે પણ વરસાદ આવ્યો તો આજે રાત્રે લગભગ કાલે પરમ દિવસે નહીં ખેડાય ને જો વધારે વરસાદ થયો તો 5-6 દિવસ અઠવાડિયા સુધી આ ખેતર ખેડાય નહીં. અને મગફળી પણ વવરાય લેટ પડી છું મગફળી વાવવામાં પણ. તો મિત્રો, તમે જોઈ લો, ચોળીને ફૂલડા પણ ખૂબ બધા આવ્યા છે. તો મિત્રો, હું તમને આજનું મોસમ બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે.
તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે, કેવું છે ને કેવું નથી તે. એકદમ વરસાદ જેવો માહોલ થઈ ગયો છે. જો મિત્રો રાત્રે વરસાદ આવશે તો મિત્રો હું કાલે વ્લોગ બનાવશું, તેમાં બધું જ કહીશું, રાત્રે વરસાદ આવશે તેમાં. તો મિત્રો તમે જોઈ લો, આ ગાર તો ખોડથી ઉભરાઈ ગયો છે અને ફળી પણ એક પણ ફળી આવી નથી. ફળિયાની તો વાત ક્યાં રહી, પણ ફૂલડા પણ હજી આવ્યા નથી. આટલો આટલો મોટો ગાર થઈ ગયો છે. તમે જોઈ લો, એકદમ લીલું સમ બધું કેવું મસ્ત લાગે છે અને ગાર પણ હજી આવ્યો નથી. આ છે આંબલી. તો મિત્રો તમે જોઈ લો, પેલી પેકેટમાં દુકાને મળતી રૂપિયાવાળી, તેમાંથી લાઈન વાવી તે ઉગી ગઈ. તો તમે પણ લાઈને વાવજો, એકદમ ઉગી જશે કમ્પ્લીટ. તો મિત્રો આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો તમને ગુજરાતી વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.